જંબુસરના શંકરનગરી વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી વરસાદી પાણીનો નિકાલ ન થતો હોવાથી રહીશોમાં ભારે આક્રોશ ફેલાયો છે. જંબુસરના શંકરનગરી વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી વરસાદી પાણીનો નિકાલ થતો ન હોવાથી રહીશોને સતત રોગચાળાનો ડર સતાવી રહ્યો છે. રેલવેની કામગીરી ચાલુ થતાં વર્ષો જૂની વરસાદી કાંસ પુરાઈ ગઈ હતી, જેના કારણે છેલ્લા કેટલાક દિવસથી આ વિસ્તારમાં પાણી ભરાયા છે અને પાણીનો નિકાલ થતો ન હોવાથી દુર્ગંધ મારતા પાણીથી રહીશોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. સ્થાનિક રહીશોએ ધારાસભ્યને સમસ્યાની રજૂઆત કરી હતી અને ધારાસભ્યએ લાગતા વળગતા અધિકારીઓને તાકીદ કરતા જ જંબુસર પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલી, નગરપાલિકાના સ્ટાફ તેમજ રેલવે અધિકારીઓએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને જંબુસર પ્રાંત અધિકારીએ સમસ્યાનો 2 દિવસમાં નિકાલ કરવા સૂચના આપી હતી.
શંકરનગરી.
શું પ્રોબ્લેમ છે?
અમારે રેલવેનું કામ ચાલુ થયું, અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદો મેં ને કચરા મેં અમે ફરીએ. કદાચ અમારા છોકરા કઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે? અમારા ઘરોમાં બી હાકોલિયા ડેંડવા બધા ફરી શકે છે. અત્યારે અમે એટલી હાલતની માં ખરાબ હાલતની માં રહીએ છીએ, કોઈ સરકાર જોવા આવતી નથી. તેનું કઈ નિર્ણય કોણ કરે છે?
અમારે પાણીની બહુ તકલીફ છે સાહેબ. જો પછી રાતે ઝેરી જાનવર આવે, અમારા છોકરા અમારા નીચે, અમે ગરીબ માણસ કઈ બધું લાવીને અમે પૂરું કરીએ.
આ શાનું પાણી ભરાઈ ગયું છે?
વરસાદનું પાણી. પાણીનો કોઈ જગ્યાએ નિકાલ છે નહીં અમારો.
અહીંયા રેલવેવાળાએ માટી ભરી દીધી છે. જે 25 વર્ષથી પાણી જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ, કોઈ બચવાનો કોઈ ચાન્સ જ નથી.
સરકારને શું કહેવા માંગો?
સરકાર તો હવે આજે ડીકે સ્વામી સાહેબ ત્યાં જઈને આવ્યા છે, અમે એમના બધા મોકલ્યા છે માણસો, પણ આજે રસ્તો કોઈ થતો નથી. હજુ 2 દિવસનો ટાઈમ આપીને ગયા છે મેડમ આવ્યા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.